EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના વસ્તી ગામે દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેથી અસરગ્રસ્ત ખેડૂત આગેવાનો દ્વારા યોજાઈ મીટિંગ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના વસ્તી ગામે ડાંગી મુકેશભાઈની આગેવાની હેઠળ ખેડૂતોની મીટિંગ તારીખ 23/2/2025ના રોજ યોજાઈ હતી, જેમાં કુલ 17 માંગણીઓમાંથી 16 માંગણીઓ તંત્ર અને હાઈવે ઓથોરિટી દ્વારા કરાઈ હતી. મંજૂરી લેખિતમાં બાંયધરી આપવા છતાં કામગીરી નહીં શરૂ કરાતા દિલ્હી મુંબઈ કોરિડોરમાં સમાવિષ્ટ ગામોના આગેવાનોની ખેડૂતોની મીટિંગ યોજાઈ હતી, જેમાં ઓથોરિટી દ્વારા આપેલ ખાતરીનો સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં હજુ સુધી કામગીરી નહીં કરાતા ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી હતી અને આ અંગે આવતીકાલે મેયર પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને કામગીરી બાબતે આવેદનપત્ર આપી ચીમકી ઉચ્ચારવામાં આવશે તેમ ખેડૂત આગેવાન એવા મુકેશભાઈ ડાંગી દ્વારા જણાવવામાં આવ્યું હતું. Papubhai Damor, I7 news Gujarati, Jhalod.
બોલો.
કેન્દ્ર સરકાર દ્વારા ઝાલોદ તાલુકાના 14 ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવતા જે અમારા 14 ગામોના આદિવાસી ખેડૂત ખાતેદારો હતા તેઓની મૂળભૂત સુવિધાઓ જે 16 જેટલી બાબતો છે એ છીનવાઈ જતા છેલ્લા 3 વર્ષથી અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો લડાઈ લડતા જઈને આવી રહેલ હતા અને તે સમય અંતર્ગત ત્રણ ત્રણ વખત આ નેશનલ કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દેવાતા પ્રાંત અધિકારી શ્રી અને જવાબદાર અધિકારીઓ દ્વારા આમોને તારીખ 5/12/2024ના રોજ સમય મર્યાદા નક્કી કરી આટલા સમયની અંદર જે તે તમારી માંગણી છે એ સ્વીકારવામાં આવશે, પૂર્ણ કરી દેવામાં આવશે એવું અમને લેખિત બાહેંધરી આપવામાં આવી. પરંતુ ત્રણ ત્રણ મહિના પૂરા થઈ જવા છતાં આજ દિન સુધી કોઈ પણ બાબતનું સર્વે કે કોઈ પણ માંગણી અમારી સંતોષવામાં ન આવતા આજ રોજ 14 ગામોના જે અમારા અસરગ્રસ્ત આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓની મિટિંગ વસ્તી ખાતે મળેલ હતી અને તેમાં નક્કી કરવામાં આવેલ છે કે આવતીકાલ તારીખ 24 ફેબ્રુઆરીના રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદનો રૂબરૂ સંપર્ક કરી ચીમકી સાથેનું આવેદનપત્ર આપવામાં આવશે અને એ આવેદન પત્ર મારફત ચીમકી ઉચ્ચારવામાં આવનાર છે કે અમને જે સમય મર્યાદા આપી એમાં આપ ખરા ઉતરેલ નથી, તો જો આટલા સમયની અંદર ફરીથી જો અમારી જે કામગીરી છે, અમે જે સમય મર્યાદા નક્કી કરીશું એની અંદર જો પૂર્ણ કરવામાં નહીં આવશે તો આ નેશનલ હાઈવેનું કામ તદ્દન રીતે બંધ કરી દેવામાં આવશે અને સરકાર અમારી સામે જે તંત્રનો ઉપયોગ કરશે અને એમાં જે કોઈ અયુક્તિ ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની.